આજનો ઐતિહાસિક દિવસ છે. અમારે ત્યાં જે દર્દીઓની ટ્રીટમેન્ટ ચાલતી હતી, એમને જેમની ડિલિવરીની તારીખ નજીકના દિવસોમાં છે, એ બહેનોએ, 3થી 4 બહેનોએ અમારો કોન્ટેક્ટ કરીને એમના બાળકોનો જન્મ આજના ઐતિહાસિક દિવસે થાય અને એના માટે અમને વાત કરેલી અને અમે એમના ફિટનેસને ક્લિનિકલ એક્ઝામિન કરીને જોયું કે બાળક અને માતાને કંઈ તકલીફ થાય એવી નથી, એટલા માટે અમે એમની ઈચ્છાને માન આપીને આજના દિવસે અમે એક ડિલિવરી તો હમણાં કરાવી છે અને બીજી 2થી 3 ડિલિવરી થવાની શક્યતાઓ છે. આજના દિવસમાં મારા ત્યાં 3થી 4 ડિલિવરી આ રીતે થવાની છે અને આખા સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટમાં કદાચ 80થી 100 ડિલિવરી આજે થશે એવી શક્યતાઓ છે.
આજે રામ મંદિરનું અયોધ્યામાં હતું રામ ભગવાનનું, એટલે આજે સાહેબને અમે વિનંતી કરી હતી કે આજે બેબીનું થાય તો અમારા માટે યાદગાર રહે અને રામ ભગવાનના પ્રસંગે અમે રોજ એને દર સાલે એને યાદ કરી શકીએ કે આ દિવસે થયું હતું. એટલે સાહેબને અમે વિનંતી કરી હતી કે આજે થાય તો બહુ સારું એમ.
આજે કેવી ખુશી છે તમને?
ખુશી તો બહુ જ આજે, બે ખુશી, રામ ભગવાનની અને અત્યારે જોડે જોડે આ બી મંદિરનું ને બધું.
શું નામ તમારું?
મારું નામ પ્રજાપતિ ઉજ્જવલ.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.